જેસરના તોતણીયા ગામે સિંહ પરિવારના ધામાથી ગ્રામજનોમાં ફફડાટ. જેસરના તોતણીયા ગામની આસપાસના વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી સિંહ પરિવારના ધામા છે. આ ધામાના કારણે ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે, જેની જાણ આરએફઓ સહિતના મામલતદારને લેખિતમાં કરવામાં આવી છે. જો સિંહને અન્ય સ્થળે ખસેડવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી હતી.
મારું નામ ગાહા જાવેદ હનીફભાઈ, ગામ તાતણિયા અને વાડી વિ- વાડી વિસ્તાર બાળજિયામાં રહું છું. મારા બાજરામાં પંદર દિવસથી એક સિંહ હતી, સિંહણ અને એના બસા એ લઈ ગયા, પાછી બીજી આવી ગઈ. તો હવે એ અત્યારે બીડમાં આવી ગઈ. અત્યારે મારા ઘરે કાલે આવી ગઈ, આજે એક મારી બકરી લઈને વહી ગઈ, તોય પણ હજી એનું કંઈ અ,
તમે હું ફોરેસ્ટને જાણ કરેલી?
હા, ફોરેસ્ટને જાણ કરી હતી અને ફોરેસ્ટને એક એક ખાલી ચોકીદાર હતા હોવા છતાંય તો એ લઈને વહી.
મારું નામ ગા અબ્દુલભાઈ રેમનભાઈ, ગામ તાતણિયા. હું તાતણિયા ગામનો ઉપસરપંચ. છેલ્લા બે હજાર ઓગણીસથી આ તાતણિયા ગામમાં સિંહના હુમલાને કારણે આ ગામ અત્યારે ભય ભયના નેજા હેઠળ છે. છેલ્લા પંદર દિવસથી તાતણિયા ગામમાં અત્યારે ચાર સિંહણ અને સાથે ત્રણ ત્રણ બચ્ચા રહેવાસ અહીંયા રહે છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં સ્ટાફ ઓછો હોવાના કારણે જે ટાઈમસર જે કામ થવું જોઈએ, જે નિર્ણય લેવો જોઈએ, નિર્ણય લેવાતો નથી. ઉપલા અધિકારીને જાણ કરીએ છીએ તો એ એકબીજાને દાવ આપે છે. અત્યારે છેલ્લા આઠ દિવસ પહેલાં અમારા બાજરાની અંદર સિંહણ જે હતી એના ત્રણ બચ્ચા, એને પકડવામાં આઠ દિવસ કર્યા. અત્યારે બીજી ત્રણ સિંહણ આવી તો કાલની જ રાતમાં નવ તારીખ સાંજે નવ વાગે બાળદિયા વિસ્તારમાં અસરુભાઈના ઘરે સિંહણે હુમલો કર્યો, તો એ પોતાના બચ્ચા ઉપર હુમલા થવાના કારણે અત્યારે એ લોકો ભયના નીચે ભયના નેજા હેઠળ છે. તો આવી રીતે અનેકવાર હુમલા થયા, તો આ લોકો કોઈ પ્રકારની સહાય નથી કરતા, અન્ય કોઈ જવાબદારી નથી લેતા. તો હું આ માધ્યમથી જાણ કરવા માગું છું કે જો આવી જ રીતે માણસોને નુકસાન કરી અને તમે જો ખાલી તમારું તંત્ર જોવા જ માંગતું હોય અને અમને લોકોને મારવા જ માંગતા હો તમે, તો આની ઉપર અમે આગળ કાર્યવાહી કરવા માટે નમ્ર અપીલ કરીએ છીએ. અમે મામલતદાર શ્રીને બી જાણ કરેલી છે, અરજી બી આપેલી છે, સુધીરભાઈ વાઘાણીને જાણ કરેલી છે, આરએફઓ ડીઓફોને બી ફોન કરેલો છે, પણ ડીઓફો સાહેબને અત્યારે સમય નથી. ત્રણ ત્રણ ફોન કરવા છતાં ડીઓફો સાહેબ જવાબ નથી આપતા. તો સાહેબ, અમે તંત્રને એક જાણ કરવા માંગીએ છીએ કે તમે અમારા લોકોનો પ્રશ્ન સાંભળો અને અમે જે અત્યારે ભયના નેજા હેઠળ છીએ તો આપ સિંહણને અન્ય જગ્યાએ ખસેડો અને અમને ભયમુક્ત કરવા વિનંતી.